એક માજી ખોયું હકેલતા હતા, ખોયું રાજુભાઈ, છોકરાને હિંચકાવાનું. પાડોશના માં આવ્યા બેહવા, બેહવા પૂછે,
એમાં શું કરો છો?
જે માં ઘોડિયું હકેલતા હતા ને એ કે
કઈ નથી કરતી, છોકરાને હિંચકાવાનું ઘોડિયું હકેલું છું.
પાડોશના માં
કે બહુ જૂનું લાગે છે, જૂનું હોય ને આમાં અમારી હાથ પેઢી હિંચકી.
હવે જે પાડોશના માં બોલ્યા,
અરે અરે, આમાં હાથ પેઢી હિંચકી, હાથ પેઢી એક એક ઘોડિયા નાકું તોડે એવો નો પેદા થયો.
એક એક ખોયામાં હાથ હાથ પેટીયું હિંચકીને વયું જાય. એ ગામના હેત નો વટે, એને કઈ શરીર માટે એક જણો રિવોલ્વર બતાવીને એક જણાને કે જે હોય કાઢી દે. બોલે પાકીટ કાઢીને આપી દીધું. પાકીટ ખીચાવ નાખીને રિવોલ્વર વાળો મેળો દાંત કાઢવા. પાકીટ વાળો કે કેમ દાંત કાઢે છે? કે આ તારી માં ખોટી છે. પછી તો પાકીટ વાળો મેળો દાંત કાઢવા, કે તું કેમ દાંત કાઢે? કે તારો બાપ ખાલી છે. હા, હીરા મોતીની વાતો કરનારા ક્યારેક બકાલી, ઘણી વખત તમે સમજો છો ને એવું બધું હોતું નથી હો. હીરા મોતીની વાતો કરનારા ક્યારેક બકાલી નીકળે, સમજી બેઠા હોય સજન ક્યારેક મવાલી નીકળે. આંગણે આવેલા બધા અતિથિ નથી હોતા, ખીડકી ખોલો તો ક્યારેક ટપાલી નીકળે. ભલે ભર્યા હોય સાત પેઢીના ભંડાર શ્યામલ, માં ખોડલની દયા ન હોય ને તો ખુદના ખીચામાંથી હાથ ક્યારે ભલામણા ખાલી પણ નીકળે. માની દયા ન હોય ને. એટલે કીધું છે કવિએ બહુ સરસ વાત લખી છે, સુરવીરતાની વાતો કરનારા બધા સુરવીર નથી હોતા, દાતારની વાતો કરનારા બધા દાતાર નથી હોતા, અરે પ્રેમની વાતો કરનારા બધા પ્રેમી નથી હોતા. એક પ્રેમિકા એના પ્રેમીને કે તમે મને ક્યાં સુધી પ્રેમ કરતા રહેશો? તો ઓલા ઉપાડ જે કર્યો હું તમને કહું કે જ્યાં સુધી સૂરજને ચાંદ રહે. તો ઓલીને આમ હાથે કોઠે દીવા મીડા થવા. ઓહો હો હો, જ્યાં સુધી સૂરજને ચાંદ રહે, જ્યાં સુધી ધરતીને આસમાન રહે, ત્યાં સુધી હું તને સદાને માટે સદાને માટે ચાહતો રહીશ. પછી ઓલાએ પૂછ્યું, તું ક્યાં સુધી મને ચાહતી રહીશ? ઓલી કે જ્યાં સુધી, જ્યાં સુધી. તા તો ઓલો હમો નમો થયો, જ્યાં સુધી તારા પાકીટમાં પૈસા રહે. એક પ્રેમિકા એના પ્રેમીને કે હવે આપણે લગ્ન કરી લેવા જોઈએ, આ 5 વર્ષથી કે છુપી છુપી મળવાની મજા નહીં આવતા, કે હવે આપણે લગ્ન કરી લેવા જોઈએ. ઓલો કે પણ લગ્ન કરીએ એટલે ખર્ચો વધી જાય, મકાન રાખવું પડે, આ બધા ખર્ચા કોણ આપે? કે એક કામ કર, તારા બાપુજી જો મને તારે એની ભેળો રાખે, એ કે તમારા બાપા ન રાખે, એ તો ઈ કે હાહરાન્યા છે. આમાં હાથ પેઢીથી આમને માયલું આવે ભાઈ. હા, ઘર જમાય. હા, લાગણીશીલની વાતો કરનારા બધા લાગણીશીલ નથી હોતા, દેશદાજની વાતો કરનારા બધા દેશદાજ નથી હોતા, અને ધર્મની વાતો કરનારા બધા ધર્મી નથી હોતા, અને અને બસ સ્ટેન્ડમાં રખડવા વાળા બધા મુસાફર નથી હોતા ભલામણ. અને ગૌ અમારી માં છે. હવે સાંભળજો, મારા બહુ ઘેરા ઘા હશે, ઝીલી લેજો. હાસ્ય સાથે ઘેરા ઘા પણ આવશે, મજા આવશે, એને થોડાક ઝીલજો ભલામણા. આપણે કારણ કે આપણે ભારત દેશનું સંતાન છે ભલામણા. હે, ધર્મની વાતો કરનારા બધાય ધર્મી નથી હોતા અને ગૌ અમારી માં છે આવું કહેનારા બધાય ગૌ પ્રેમી નથી હોતા ભલામણા. ગા અમારી માં છે આવું કહેનારા બધાય ગૌ પ્રેમી નથી હોતા. દેશ દાજની વાતો કરનારા બધાય દેશ દાજ નથી હોતા. અમુક અમુક તમે જોવો ને, હા હા નકરા ભાષણ હાટું છૂટાય. બોલો, આની વાત નથી, આ બાજુની વાત જ નથી, કારણ કે હું પાછો ઘરે કહીને આવ્યો ને પાછો આવે. હાવ ભાષણ હાટું જો હમણાં ચીઠીઓ લઈ લઈને ભાષણ કરે છે ને કોઠા હુજ ન હોય ભલામણા હું બોલવું, એની ચીઠીઓ લઈ લઈને ભાષણ કરે. બોલો, ચીઠીઓ લઈને જાય મંચ ઉપર, ચીઠી ખોલે. અમારી બાજુ તો એક જણો ચીઠી બરોબર આમ ખોલવાની તૈયારી ઊભા કર્યા, ફલાણા ભાઈનો વારો આવશે, વારો આવ્યો એનો. અને જે હું તમને કહું એ ઊભા થયા, ઊભા થયા અને પછી શરૂઆત કરી એને, ભાઈઓ તથા બહેનો, ભાઈઓ અને બહેનો, આમાં બહેનો, ભાઈઓ, લેંઘો બદલાયો એમાં ચીઠી રહી ગઈ લાગે છે. ભાઈઓ ભાઈઓ, લેંઘામાં રહી ગઈ લાગે છે. ભાઈઓ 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 તથા, આટલું કહીને મારી વાણીને વિરમું છું. લે, ચીઠી વિના જે બોલી ન હકે ભલાવાળા. હે હા હા, લાગણીશીલની વાતો કરનારા બધા લાગણીશીલ નથી હોતા. દેશ દાજની વાતો કરનારા બધા ધર્મી નથી હોતા. તમારે તો સરપંચ હારા મળ્યા બોલો. નકર અમારે એક અમારી બાજુ સરપંચ ચૂંટણી ફોર્મ ભર્યું નહીં કે મને મત આપો, ઘરે ઘરે નળ આવે. સરપંચ ચૂંટાઈ ગયા, ઘરે ઘરે નળ આવ્યા, પાણી નું આવ્યું. આખા ગામની બાઈઓ સરપંચને બોલાવ્યા, સરપંચ સાહેબ તમે કહેતા ને ઘરે ઘરે નળ આવશે, કે આવ્યા ને કે પાણી કાનું આવ્યું, એ તો બીજી વાર છૂટાય ત્યારે આવશે, એક વારમાં બધું ન હોય માં. હા, સરપંચની મજા છે ને, સમજાય એની મજા છે. હમણાં જો ગામડા ગામમાં તમે જો ગ્રાન્ટ પાસ થાય ને, ગ્રાન્ટ પાસ 6 મહિના વાપરી નાખવી પડે, નકર પાછી વહી જાય. તે ગામડામાં ગ્રાન્ટ પાસ થઈ ને તો 100 મહિનામાં ગ્રાન્ટ પાછી વહી ગઈ. સોરે બે ભાભા વાતું કરતા હતા.
એટલે ભાઈ તને કઈ ખબર છે?
એ કે ના,
ગ્રાન્ટ વહી ગઈ ગાંધીનગર પાછી.
બીજો ભાભો કે
એકલી ગઈ ભેળો સરપંચ ગયો.
એ બાય સમજતા હતા. બોલ, હા, મજા આવે. હા, હમણાં ચૂંટણીમાં ફોર્મ ભરેલું તો ચૂંટણીમાં છૂટાઈ ગયા લે. આમ જો, ચૂંટણીમાં છૂટાઈ ગયા એ આમથી બેન્ડ વાજા નબીલ ગલાલ ઉડાડ્યા આવે. હારી ગયા તા એ હામા મળ્યા, એ બગડા બોલાવ્યા આવે સામે. એના ભાઈબંધો ચાલુ પડખે યાર એમ કહેતા હતા, એ ભલા માણા, ઓલો તો જીત્યો છે અને તું હારી ગયો તો કાં બગડાટી બોલાવી? કે પછી કે બધું પતી ગયું ને પછી આખો એના ભાઈબંધો એની ઘરે ગયા. એ કે ભાઈ, તું હારી ગયો તો ને તે ખોટો હું કામ ખર્ચો કર્યો? એ કે ભાઈ, હું મારી મોજમાં હતો. કે ભાઈ, હારી ગયો તો? એ કે હા, મને 4 મત મળ્યા ને. બોલો, આખા ગામમાં 4 મત મળ્યા. 4 ક્યાં? એક મત મારો મળ્યો, એક બે મત મારા છોકરાના, એક મત મારી પત્નીનો, 4 મત મળ્યા. આ 20 વર્ષે મને ઈ તો ચૂંટણીમાં ઉભો રહ્યો તારે ખબર તો પડી ઘરના તો સાહે છે. આ એના આનંદમાં કૂદતો તો બોલો. હે.